ગોધરા શહેરના વીજ ગ્રાહકો દ્વારા એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપી અને 10 દિવસમાં સ્માર્ટ મીટર દૂર કરી જૂના મીટર લગાડી આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તે છતાં પણ 10 દિવસ વીતવા છતાં પણ એમજીવીસીએલ કચેરી દ્વારા સ્માર્ટ મીટર દૂર નહીં કરવામાં આવતા ગોધરા શહેરના વીજ ગ્રાહકો ગોધરા શહેરના ભુરાવા વિસ્તારમાં ભેગા થઈને એક રેલી સ્વરૂપે એમજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં એમજીવીસીએલ વિરોધમાં સૂત્રોચ્ચાર કરી પ્રતિક ઉપવાસ પર બેઠા હતા, જે મોટી સંખ્યામાં વીજ ગ્રાહકો પણ જોડાયા હતા. તો ગોધરા શહેરના વીજ ગ્રાહકો ગોધરા શહેરના ભુરાવા વિસ્તાર ખાતે ભેગા મળીને એક રેલી સ્વરૂપે એમજીવીસીએલ કચેરી ખાતે પહોંચી પ્રતિક ઉપવાસ પર બેઠા હતા, જ્યાં વીજ ગ્રાહકોએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા જ એમજીવીસીએલના અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે સ્માર્ટ મીટર દૂર કરી જૂના મીટર પરત લગાડી આપવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને 10 દિવસની સમય મર્યાદા પણ આપવામાં આવી હતી, પરંતુ 10 દિવસનો સમય વીતવા છતાં પણ એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા આજરોજ ગોધરાના વીજ ગ્રાહકો ભેગા થઈ એમજીવીસીએલ કચેરી ખાતે પ્રતિક ઉપવાસ પર બેસીને એમજીવીસીએલના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વીજ ગ્રાહકો જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.